પુણામાં દારૂ વેચતા બુટલેગર દુર્ગેશે દાદાગીરીની હદ હવે વટાવી નાખી છે. દારૂની બોટલ લેવા આવેલા એક યુવકને ઉછીના રૂપિયા બાબતે રકઝક થતા દુર્ગેશે સરા જાહેર ચપ્પુના ઘા ઝીકીને હત્યા તેની કરી નાખી હતી. આ મામલે ગૃહ મંત્રાલય સુધી ફરિયાદ કરાતા પોલીસે દુર્ગેશની સામે ગુનો નોંધી દુર્ગેશ અને તેના સાગરીતોની ધરપકડ કરી છે. પુણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વરાછાના લંબે હનુમાન રોડ પરના ગાયત્રી સોસાયટી પાસેના રામકૃપા સોસાયટીમાં રહેતા વિજય મેહુલ લુણી છોટા હાથી ટેમ્પો ચલાવે છે. ગત તારીખ ચોવીસમીના રોજ સાંજે વિજયના મોટાભાઈ પુના રબારીને મુન્ના રબારીએ ફોન કરીને કહ્યું કે તારા ભાઈ વિજયને ચપ્પુના ઘા વાગ્યા છે અને સ્મીમે લઈ ગયા છે. ત્યાં પોતાની સાથે જ પુનાએ વિજયને લોહીલુહાણ હાલતમાં જોયો હતો. એ હાજર વિજયના મિત્રએ કહ્યું કે વિજય પર્વત પાટિયા મહાવીર મોબાઈલથી અર્ચના સ્કૂલ તરફ જવાના રસ્તે ક્રિષ્ના સર્કલ પાસે પાનના ગલે ઊભો હતો. ત્યાં દુર્ગેશ તથા બીજા ત્રણ ચાર યુવકો આવ્યા હતા અને અચાનક જ દુર્ગેશે વિજયની ઉપર લાકડાના ફટકા વડે હુમલો કરી ચપ્પુના ઘા માર્યા હતા. જાંઘના ભાગે વિજયને ઘા વાગતા તે ઢળી પડ્યો હતો. હોસ્પિટલમાં તેને મૃત જાહેર કર્યો છે. પોલીસે આ મામલે હત્યાનો ગુનો નોંધી દુર્ગેશ સહિત તેના ચાર સાગરીતોની ધરપકડ કરી હતી.
surat શહેરના પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પર્વત પાટિયા વિસ્તારમાં આવેલ ક્રિષ્ના સર્કલ પાસે એક વ્યક્તિને એક્ટિવા ઉપર આવેલા ઈસમોએ પોતે લાકડા તથા છરી વડે ઈજા કરી સારવાર દરમિયાન મોત નિપજાવેલ તે બાબતની ખૂનની ફરિયાદ પુણા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલ હતી. આ બનાવ બન્યો તેને તાત્કાલિક surat શહેર પોલીસ કમિશનર શ્રી અજય તોમર સરના માર્ગદર્શન હેઠળ પુણા પોલીસ સ્ટેશનના પીઆઈ તથા સર્વેલન્સની ટીમ તાત્કાલિક આરોપીઓને ડિટેન કરી લીધેલા. આ બાબતે ગુનાની હકીકત એવી છે કે મરણ જનાર ઈસમ પોતે ક્રિષ્ના સર્કલ પાસે તેના મિત્ર સાથે ઊભા હતા અને આ કામના આરોપીઓએ પૈસાની લેવડ દેવડ બાબતે અચાનક આવી અને તેની સાથે બોલાચાલી કરી અને પોતે લાકડાના ધોકા તથા છરી હોય જાંઘના ભાગે એક છરીનો ઘા મારી દેતા સારવાર દરમિયાન મરણ ગયેલ અને આ બાબતે પાંચ આરોપીઓની પુણા પોલીસે ધરપકડ કરેલ છે અને હાલ તપાસ ચાલુ છે. આરોપીઓની વધુ પૂછપરછ માટે રિમાન્ડ પણ મેળવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સાહેબ, કઈ બાબતે ઝઘડો થયો હતો અને શું ઘટના બની?
હાલમાં પકડાયેલ પાંચ આરોપી પૈકી એક આરોપીએ પોતે ઉછીના પૈસા આપેલા અને એ પૈસાની માગણી અવારનવાર કરતા મરણ જનારે પૈસા આપવાની ના પાડી અને બંને વચ્ચે ગાળાગાળી થતાં બોલાચાલી થતાં ઉશ્કેરાટમાં છરીનો જે જાંઘના ભાગે ઘા મારી દીધેલો.
વધુમાં બુટલેગર દુર્ગેશનું નામ આવતાની સાથે જ પુણા પોલીસના વહીવટદાર પૃથ્વી તેમજ બાબુ નામના કોન્સ્ટેબલે દોડાદોડ કરી હોવાનું જાણવા મળે છે. ઘટના પ્રમાણે મુખ્ય આરોપીમાં દુર્ગેશનું નામ નહીં આવે તે માટે એડી ચોટીનું જોર પણ લગાવાયું હતું. આજ પોલીસ દુર્ગેશને લઈને સ્મીમેરમાં ગઈ હતી. ત્યાં સમજાવટ શરૂ કરી હતી, પરંતુ રબારી પરિવાર ન માનતા પોલીસે જ દુર્ગેશને ભગાડી દીધો હતો. બાદમાં રાજકીય પ્રેશર આવતા હાજર થયો હોવાની ચર્ચા પણ જોવા મળી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.